આખી રાત રડી રડીને આંખો સૂજી ગઈ હોવા છતાં સવારના પહોરમાં બારણે ટકોરા પડતા જ વીરભાણ આવ્યાની આશાએ વિજયાસુંદરી બારણા તરફ દોડી. એણે ખૂબ ઉત્કંઠા અને ઉત્સાહ સાથે બારણું ખોલ્યું અને એની નજર સામે દાંતણ લઈને આવેલી દાસી દેખાઈ.
તું છે?
કેમ કુંવરીબા, શું થયું?
પણ દાસીની વાત સાંભળ્યા વિના જ વિજયાસુંદરી પાછી ફરી ગઈ અને ઓશિકામાં માથું નાખીને એ ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી. વિજયાસુંદરીનું મોઢું, એનો પ્રશ્ન, એની વ્યથા, એનું રુદન વગેરે જોઈને દાસી હબક ખાઈ ગઈ. એ દાંતણ આપ્યા વિના જ પાછી ફરી અને રાણી પાસે આવી.
બા, બા, ગજબ થઈ ગઈ.
કેમ, શું થયું?
વિજયાસુંદરી.
વિજયાસુંદરીનું શું થયું?
એ હિબકા ભરી ભરીને રડી રહી છે.
પણ શું કામ?
કોઈ જ ખબર પડતી નથી.
દાસીના મોઢે આ સમાચાર સાંભળીને રાણી વ્યથિત થઈ ગઈ. એણે રાજવી વજ્રસેનને આ સમાચાર પહોંચાડવાની દાસીને સૂચના આપી અને પોતે વિજયાસુંદરીના આવાસ તરફ જવા નીકળી. રાણી અને રાજવી બંને સાથે જ પહોંચ્યા.
દીકરી, રડે છે કેમ?
એ મને મૂકીને ચાલ્યા ગયા.
ક્યારે?
રાતના જ.
પણ શા માટે?
અને વિજયાસુંદરીએ અથથી ઇતિ સુધી કંકણની વાત કરી. રાજવી અને રાણી બંને આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા.
દીકરી, તું ચિંતા ન કરીશ. ચારેય બાજુ આપણા માણસો મોકલીને તપાસ કરાવું છું.
આમ કહીને રાજવી વજ્રસેન ત્યાંથી નીકળી ગયા. રાણી આશ્વાસનાર્થે વિજયાસુંદરી પાસે જ બેઠી.
દીકરી, તને કંકણની આટલી બધી તાલાવેલી શી લાગી કે લગ્નની પ્રથમ રાત્રિએ તારા પિયુને તે છેક યક્ષના મંદિરે રવાના કર્યો? આ નગરીમાં એ કાલે જ આવ્યો હતો. નગરીની એક ગલી એણે જોઈ નથી. કઈ ગલીમાંથી યક્ષના મંદિરે જવાય છે એની એને ખબર નથી. તે એને અંધારી રાત્રિએ યક્ષના મંદિરે એકલો મોકલી દીધો.
તને શું ખબર નથી કે કેટ કેટલી તપશ્ચર્યા પછી તારો આ પિયુ તને મળ્યો હતો? તારા પિતાએ ગામોગામ તારી માટે યોગ્ય કુંવરની તપાસ કરવા માણસો મોકલ્યા હતા. એ માણસો નિરાશ થઈને પાછા આવ્યા. છેવટે રાજસભામાં આવેલા જ્યોતિષીએ તારા પિયુ માટે આગાહી કરી, એ સાચી પડી. એ બધીએ તને ખબર તો હતી જ, અને આટલી કઠિનાઈ પછી મળેલા પિયુને તે આ રીતે રાતના એકાકી યક્ષના મંદિરે મોકલી દીધો. ખેર, બનવાકાળ બની ગયું, હવે ચિંતા ન કરીશ. એક રાતમાં એ જઈ જઈને ક્યાં જવાનો હતો? આપણા માણસો ગમે ત્યાંથી એને શોધ્યા વિના નહીં રહે.
માતાના આશ્વાસનના શબ્દો વિજયાસુંદરીને અલ્પ પણ સાંત્વન આપી ન શક્યા. એ તો અવિરત રડી જ રહી છે. એક દિવસ, 5 દિવસ, 15 દિવસ, વીરભાણનો ક્યાંય પત્તો લાગતો નથી. વિજયાસુંદરીએ ખોરાક લગભગ ઘટાડી દીધો છે. આશ્વાસન આપવા માટેના શબ્દો હવે વજ્રસેનને મળતા નથી. દીકરીના દુઃખે મા પણ દુઃખી છે. સમસ્ત રાજપરિવારના દુઃખે નગરીની સમસ્ત પ્રજા દુઃખી છે. સખીઓ વિજયાસુંદરીને ખૂબ સમજાવી રહી, પણ વિજયાસુંદરીનું એક જ રટણ છે, મને મારો પિયુ લાવી આપો, એ સિવાય મારે બીજું કંઈ નથી જોઈતું. અને છેવટે વીરભાણના વિરહમાં ઝૂરતી, વીરભાણ વિના સતત તડપતી વિજયાસુંદરીએ પોતાની સખીઓ આગળ નિર્ણય જાહેર કર્યો કે આજથી બરાબર 6 મહિનાના ગાળાની અંદર જો મારો પિયુ મને નહીં મળે તો અગ્નિ પ્રવેશ કરીને હું જીવતી સળગી જઈશ. રાજવી અને રાણી પાસે જ્યારે આ સમાચાર પહોંચ્યા ત્યારે તેઓ સ્તબ્ધ બની ગયા. વિજયાસુંદરી પાસે આવીને એના આ નિર્ણયમાં ફેરફાર કરવાની તેઓએ ઘણી વાત કરી, પણ વિજયાસુંદરી તો પોતાના નિર્ણયમાં અડગ જ રહી. ત્યારે રાજવી વજ્રસેને વીરભાણની તપાસ ઘનિષ્ઠ બનાવી. નગરની બહારના પર્વતોમાં, જંગલમાં તથા નગરની પ્રત્યેક ગલીઓમાં, શૂન્ય ઘરોમાં, આવાસોમાં પોતાના વિશ્વાસુ માણસોને મોકલવાના એણે ચાલુ કર્યા, પણ સર્વત્રથી હતાશા જ મળવા લાગી. દિવસો પર દિવસો વીતવા લાગ્યા, પખવાડિયાઓ પર પખવાડિયા વીતવા લાગ્યા. 3 મહિના, 4 મહિના, 5 મહિના, હવે તો એક જ મહિનાની મુદત બાકી રહી. વિજયાસુંદરીના નિર્ણયની જાણ નગરના પ્રત્યેક પ્રજાજનને થઈ ગઈ હોવાથી સૌ વીરભાણની શોધમાં લાગી ગયા. ચોરે ને ચૌટે આ એક જ વાત થઈ રહી છે. અને એમાં એક દિવસ રાજવી વજ્રસેને ભર રાજસભા વચ્ચે જાહેર કર્યું.
વીરભાણની શોધ માટેના ભરપૂર પ્રયત્નો છતાં આજ સુધી એમાં સફળતા મળી નથી. માત્ર એક જ રાતના ગાળામાં વીરભાણ ક્યાં પહોંચી ગયો હોય એ સમજી શકાતું નથી. અલબત્ત અત્યારે પણ એ અંગેની તપાસ ચાલુ જ છે.
છતાં એમાં એક મહિનાની અંદર જો સફળતા નહીં મળે તો પુત્રી વિજયાસુંદરીનો અગ્નિ પ્રવેશ જેમ નક્કી છે તેમ.
આટલું બોલીને રાજવી વજ્રસેન અટક્યા. સભાજનો રાજવીના અધૂરા વાક્યનો મર્મ સમજે એ પહેલાં તો વજ્રસેને વાક્ય પૂરું કર્યું.
મારો અને વિજયાસુંદરીની માતાનો પણ અગ્નિ પ્રવેશ નક્કી છે.
આ વાક્ય સાંભળતા જ આખી રાજસભા ખળભળી ઉઠી. ક્યાંકથી તો રડવાના અવાજ ચાલુ થયા તો ક્યાંકથી ચીસના અવાજ સંભળાવા લાગ્યા. રાજવીના નિર્ણયને ફેરવવાના અનેક અથાગ પ્રયત્નો છતાં એમાં લેશ માત્ર સફળતા ન મળી. રાજસભા બરખાસ્ત થઈ અને આખી નગરીમાં આ વાત ફેલાઈ ગઈ. વિજયાસુંદરી આ સમાચાર સાંભળીને ધ્રુજી ઉઠી. એ તુરત જ વજ્રસેન પાસે આવી.
પિતાજી, મારી સાથે અગ્નિપ્રવેશનો નિર્ણય આપે ક્યાં લીધો? મારા વિના માત્ર આપને જ દુઃખ લાગશે, પણ આપના વિના તો નગરીનો પ્રત્યેક પ્રજાજન દુઃખી થશે. જે કાંઈ બન્યું છે એમાં મારો જ દોષ છે. મેં પોતે જ મૂર્ખાઈ કરીને અંધારી રાતે એમને કંકણ લેવા માટે યક્ષના મંદિરે મોકલવાની ભૂલ કરી છે. મારી ભૂલની સજા મને ભોગવી લેવા દો. આપ અને મારી માતા આ સજા શું કામ સ્વીકારો છો? પિતાજી, પિતાજી, હું આપને અગ્નિપ્રવેશ નહીં જ કરવા દઉં. મારા લગ્ન પહેલાં હું ચિંતાનું કારણ બની છું અને લગ્ન પછી મોતનું કારણ બની રહું છું. ના, મારા માથે પિતૃઘાતિણી માતૃઘાતિણીનું કલંક મારે નથી લેવું. મને મરવા દો, આપ ન જ મરો.
બેટી, કોઈ બાપ તે એવો જોયો કે જે પોતાની નજર સામે પોતાની પુત્રીને જીવતી સળગતી જોઈ શક્યો હોય? ના, તારો નિર્ણય જો અફર છે તો અમારો નિર્ણય પણ અફર છે. તારા વિના જીવીને અમારે શું કરવું છે?
આટલું બોલીને વજ્રસેન વિજયાસુંદરી પાસેથી ઊભો થયો. રખે લાગણીના પ્રવાહમાં ક્યાંક ઢીલા ન પડી જવાય. વિજયાસુંદરી જઈ રહેલા વજ્રસેનને જોઈને હિબકે હિબકે રડવા લાગી.
ગત જન્મમાં કેટલા પાપો કર્યા હશે કે જેના કારણે આ જન્મમાં માતા પિતાના મોતનું કારણ તો હું બની રહી છું અને કદાચ પતિના મોતનું કારણ પણ હું બની ચૂકી હોઈશ.
વિજયાસુંદરી આગળ વિચારી ન શકી. ભગ્ન હૃદયે એ ત્યાંથી ઉઠીને પોતાના આવાસ તરફ ચાલતી થઈ. ગણિકાને ત્યાં કેદ થયાને 5-5 મહિના થયા, છતાં વીરભાણને ત્યાંથી છૂટવાની કોઈ આશા નથી દેખાતી. રોજ એકવાર ગણિકા વીરભાણ પાસે આવી જાય છે, માંગણીના સ્વીકાર માટેની વાત પૂછે છે.
વીરભાણનો ઇનકાર સાંભળીને તુર્ત રવાના થઈ જાય છે. ગણિકાએ મૂકેલો ચોકી પહેરો એટલો કડક છે કે ભાગી છૂટવાની એક તક પણ વીરભાણને મળતી નથી. એનો આવાસ ભવનના ત્રીજા માળે છે. ત્યાંની બારીમાંથી કૂદીને ભાગી જવાય એવી સ્થિતિ પણ નથી. ચોક્કસ લાગે છે કે ગણિકા મને મોત આવે તોય છોડવા તૈયાર નથી. અને એક દિવસ ખુલ્લી બારી પાસે વીરભાણ બેઠો હતો અને ત્યાં રસ્તા પરથી જઈ રહેલા ટોળાનો અવાજ એના કાને પડ્યો. કોક બોલતું હતું.
ભાઈ, આજે તો રાજસભામાં ગજબ થઈ ગઈ.
કેમ, શું થયું ભાઈ?
તમે હાજર ન હતા?
ના, હું હાજર નહોતો.
અરે, રાજવી વજ્રસેને પોતાની સાથે પોતાની પ્રિયાના અગ્નિપ્રવેશની જાહેરાત કરી દીધી.
હે, અગ્નિપ્રવેશ? પણ કંઈક કારણ?
કારણમાં તો એવું છે ને કે એમની પુત્રી વિજયાસુંદરીએ 6 મહિનાની અંદર મારો પિયુ મને નહીં મળે તો હું અગ્નિપ્રવેશ કરી એવી જાહેરાત આજથી લગભગ 5 મહિના પહેલાં કરેલી. રાજાએ એના પતિ વીરભાણની તપાસ માટેના પુષ્કળ પ્રયત્નો કર્યા, છતાં ગઈકાલ સુધી એમાં સફળતા ન મળી. ત્યારે રાજવી વજ્રસેને આજે આવો ધડાકો કર્યો.
ભારે કહેવાય.
ભારે શું, પુત્રી, મા અને બાપ ત્રણેય જીવતા સળગી જવાના.
આ સાંભળીને વીરભાણ ધ્રુજી ઉઠ્યો.
સાસુ, સસરા અને પ્રિયા એ ત્રણેયની જીવિત ચિતા મારા નિમિત્તે? શું કરું? એ ત્રણેયને બચાવી લેવા હોય તો એક જ ઉપાય છે કે ગણિકાને વશ થઈ જાઉં, અને વશ ના થાઉં તો મારું મોત તો આવશે ત્યારે આવશે, પણ આ ત્રણેયનું મોત તો આવ્યું જ સમજો. હે ભગવાન, શું કરવું એ સમજાતું નથી.
એક દિવસ, 7 દિવસ, 15 દિવસ, 20 દિવસ, 29 દિવસ. આ બાજુ આખી નગરીમાં હાહાકાર છે, જ્યારે આ બાજુ વીરભાણના દિલમાં ખળભળાટ છે. અચાનક એના મનમાં એક વિચાર સ્ફુર્યો.
એક કાગળમાં મારી વિતક કથા લખીને એ કાગળ બારે ફેંકી દઉં. એમાં લખું કે જે કોઈ આ કાગળ વાંચે એ તુરત જ રાજવી વજ્રસેનને આ કાગળ પહોંચાડે. એમાં ત્રણ વ્યક્તિના જીવનની સુરક્ષા છે.
મનમાં સ્ફુરેલા આ વિચારને એણે તુરત જ અમલી બનાવ્યો. ખૂબ ઝડપથી પોતાની હકીકત જણાવતો કાગળ લખીને એણે એ કાગળ ગણિકાના કોઈ પણ માણસની નજરે ન ચડે એ રીતે નીચે રસ્તા પર ફેંક્યો અને મનોમન ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો.
હે ભગવાન, અમારા સૌના જીવની રક્ષા તારા હાથમાં છે.
આખી રાત વીરભાણને ઊંઘ ન આવી. સવારના અજવાળું થતાં જ એ બારી પાસે બેસી ગયો. નીચે પડેલો કાગળ એને ઉપરથી બરાબર દેખાતો હતો. કોઈના હાથમાં આ કાગળ આવે છે કે નહીં એની ચિંતામાં એ ત્યાં બેઠો છે અને ત્યાં જ બે માણસો એ રસ્તેથી નીકળ્યા. ઝડપથી એ બે જઈ રહ્યા હતા ત્યાં સામેથી આવેલા એક માણસે આ બેને જોયા.
ભાઈઓ, આમ ક્યાં ભાગો છો?
તમને ખબર નથી?
શેની ખબર?
અત્યારે રાજવી વજ્રસેન, એની પ્રિયા તથા એની પુત્રી એ ત્રણેય જણા અગ્નિ પ્રવેશ કરવાના છે. આખું નગર ત્યાં જઈ રહ્યું છે. સમજાવવાના અઢળક પ્રયત્નો ચાલુ છે. જોઈએ તો ખરા કે ત્યાં શું થાય છે.
ઓહ, બાજી ખલાસ થઈ ગઈ. હવે ત્રણેયના મોત નિશ્ચિત બની ગયા.
અને ત્યાં પેલા બેમાંથી એકની નજર વીરભાણે નીચે નાખેલા કાગળ પર પડી. એ કાગળ એણે ઉઠાવ્યો, વાંચ્યો અને એણે દોટ મૂકી. એની સાથે રહેલો બીજો માણસ કાંઈ સમજ્યો નહીં, પણ વીરભાણે ઉપરથી આ બધું જોયું અને એની આંખમાંથી હર્ષના આંસુ ચાલ્યા.
હે ભગવાન, દરેક કસોટીમાંથી તે મને હેમખેમ ઉગાર્યો છે, તો આ કસોટીમાંથી પણ હેમખેમ ઉગારી લેજે. કાગળ લઈને ભાગેલા પેલા માણસને સમયસર પહોંચાડી દેજે.
ગદગદ દિલે વીરભાણ અરિહંત પરમાત્માની પ્રાર્થનામાં લાગી ગયો. અગ્નિની જ્વાળાઓ ઉપર જઈ રહી છે. નગરજનોની આંખોમાંથી આંસુની ધાર વહી રહી છે. રાજવી વજ્રસેન, રાણી અને વિજયાસુંદરી એ ત્રણેય જણા મક્કમ પગલે ભડભડ સળગી ઉઠેલી અગ્નિની ચિતા તરફ આવી રહ્યા છે. અને ત્યાં ઊભા રહો, ઊભા રહોની બૂમ પડી. રાજવી વજ્રસેનની નજર તમામ તાકાતથી દોડીને ચિતા તરફ આવી રહેલા માણસ પર પડી. એમના પગ થંભી ગયા. પેલો માણસ એકદમ નજીક આવી ગયો.
રાજન, વીરભાણ જીવે છે.
હે?
હા, જીવે છે.
પણ કોણે કહ્યું?
વાંચો આ કાગળ.
આટલું બોલતાની સાથે જ પેલો માણસ ચડી ગયેલા હાંફના કારણે ધબ દઈને નીચે પડ્યો. વજ્રસેને એ માણસના હાથમાંથી કાગળ લીધો અને ચિતાની થોડે દૂર ઊભેલા માણસોએ નજીક આવીને એ માણસને સંભાળી લીધો અને રાજવી વજ્રસેને એ કાગળ વાંચવાનો ચાલુ કર્યો. જેમ જેમ એ કાગળ વાંચતા ગયા તેમ તેમ એમના મુખ પરના ભાવો પલટાતા ગયા. સંપૂર્ણ કાગળ વંચાઈ ગયા બાદ એમણે પોતે જ જાહેર કર્યું,
હમણાં ને હમણાં જ ગણિકાને ત્યાં ચાલો અને વીરભાણને છોડાવી લાવો.
આ સાંભળતા જ નગરજનોએ રાજવી વજ્રસેનને ઉચકી લીધા. સળગતી ચિતા પર પાણીનો મારો ચલાવી એને બુઝવી દીધી. સ્ત્રીઓએ રાણીને અને વિજયાસુંદરીને ઉચકી લીધી. જય જયકાર કરતા સૌ ચાલ્યા રાજમહેલ તરફ. પેલા કાગળ લાવનારને પણ સૌએ ઉચકી લીધો.
નગરજનોના અમાપ હર્ષમાં વિજયાસુંદરીના હર્ષની કોઈએ નોંધ જ ન લીધી. વીરભાણ આ નગરીમાં જ છે એટલું જ પિતાજીએ જાહેર કર્યું છે, પણ એ ક્યાં છે, કોને ત્યાં છે, સમાચાર લાવનાર કોણ છે, કાગળ લખનાર કોણ છે, આવી તો કોઈ જાહેરાત જ નથી થઈ. લાવ પિતાજીને પૂછીને એ હકીકત જાણી લઉં. પણ આટલી ભીડમાં વજ્રસેન પાસે પહોંચવામાં વિજયાસુંદરી નિષ્ફળ નીવડી. નગરજનોની ભરચક હાજરીમાં ભારે હર્ષોલ્લાસ વચ્ચે રાજસભા ચાલુ થઈ અને રાજવી વજ્રસેને રાજસભામાં નગરજનોની સામે વીરભાણનો આખો કાગળ વાંચી લીધો. નગરની ગણિકા કામસેનાને ત્યાં વીરભાણ કેદ થયેલો છે એ સમાચાર સાંભળીને સૌ કોઈ આવેશમાં આવી ગયા.
હમણાં ને હમણાં જ ગણિકાને ત્યાં ચાલો અને વીરભાણને છોડાવી લાવો.
બસ આ એક જ વાત રાજસભામાં ચર્ચાઈ રહી છે. રાજવી વજ્રસેન પણ હવે વિલંબ કરવા માંગતો નહોતો. પરાક્રમી સશસ્ત્ર સૈનિકોને લઈને એ સીધો પહોંચ્યો ગણિકાના ભવને. બંધ દરવાજો સૈનિકોએ ખખડાવ્યો. કામસેના પોતે જ દરવાજો ખોલવા આવી અને જ્યાં સામે ઊભેલા સૈનિકોની સામે એની નજર પડી એ ધ્રુજી ઉઠી. છતાં હિંમત ટકાવી રાખીને એ બોલી,
કોનું કામ છે?
ગણિકા કામસેનાનું.
હું જ છું.
તમારે ત્યાં રાજવી વજ્રસેન આવ્યા છે.
રાજવી પોતે?
અને ત્યાં રાજવી વજ્રસેને પ્રવેશ કર્યો. રાજવીની ભીષણ મુખાકૃતિ જોઈને કામસેના ડરી ગઈ, છતાં ઔચિત્ય જાળવીને એ બોલી,
પધારો પધારો રાજન, મુજ રાંકના ઘરે આપના પગલાં થયા, મારું નસીબ ઉઘડી ગયું.
કામસેના, તારું નસીબ હમણાં જ ઉઘાડી નાખું છું. જે પૂછું એનો સાચો જવાબ આપજે.
ફરમાવો મહારાજ.
રાજકુમાર વીરભાણને ક્યાં કેદ કર્યો છે?
રાજકુમાર વીરભાણ?
સૈનિકો, કામસેનાના ભવનના એક એક ઓરડાને તપાસી લો, વિલંબ ન કરો.
મહારાજ, પણ કંઈ કારણ?
કામસેનાને જવાબ આપવાને બદલે વજ્રસેનના સૈનિકોએ એને પકડીને મુસ્કેટાટ બાંધી દીધી અને પછી ગણિકાના ભવનના એક એક ઓરડા તપાસવાના શરૂ કર્યા. હકીકત હતી એ બહાર આવી. એક ઓરડામાં કેદ કરાયેલો વીરભાણ મળી આવ્યો. વીરભાણ અને વજ્રસેન બંને એકબીજાના દુર્બળ પડી ગયેલા દેહને જોઈ રડી પડ્યા. આજુબાજુમાં ઊભેલા સૈનિકોની આંખમાં પણ આ દ્રશ્ય જોઈ ઝળઝળિયા આવી ગયા.
ગણિકાને લઈને સૌ રાજમહેલ તરફ ચાલ્યા. આખાય નગરમાં ગણિકાને ત્યાંથી મળી આવેલા વીરભાણના સમાચાર પ્રસરી ગયા. રાજાના જમાઈને કેદ કરવાની સજા ફાંસીથી ઓછી જરાય નહીં હોય એ વિચારે કુતૂહલથી સૌ રાજસભામાં આવવા ઘરેથી નીકળ્યા. ગણિકા કામસેનાને ભર રાજસભા વચ્ચે ઊભી કરાઈ.
બોલ, તારે કાંઈ કહેવું છે?
રાજન, મને માફ કરો.
માફ કરું? મારી પુત્રીનું મોત, મારી પત્નીનું મોત અને મારું મોત, અમે ત્રણેય ગઈકાલે જીવતા જ સળગી ગયા હોત જો વીરભાણનો કાગળ લઈને પેલો માણસ સમયસર ન આવી ગયો હોત તો. અને તારે ત્યાં કેદ થયેલા વીરભાણને પણ તારી માંગણીના અસ્વીકાર બદલ તું રીબાવી રીબાવીને મારી જ નાખત ને. આટલા બધા ગંભીર ગુનાની તું માફી માંગે છે, તને માફ કરી દઉં એટલે આવા ગુનાઓ આચરનારાને ફાવટ આવી જાય. સૈનિકો, ઉઠાવો તમારા હાથના શસ્ત્રો અને ઉડાવી દો આ ગણિકાને.
લાલચોળ આંખ સાથે રાજવી વજ્રસેને આદેશ આપ્યો. આખી રાજસભા સ્તબ્ધ છે. ગણિકા આંખ બંધ કરીને ધ્રુજી રહી છે. સૈનિકોએ હાથમાં શસ્ત્રો ઉઠાવ્યા છે. પળ બે પળનો ખેલ છે. અને ત્યાં વીરભાણ ઊભો થયો.
રાજન, એક વિનંતી છે, ગણિકાને માફ કરી દો.
પણ કારણ?
રાજન, આ ગણિકાએ તો મારું જીવન બચાવ્યું છે.
અને ત્યાં વીરભાણે કિલ્લાના નાળા પાસે પોતાને કરડી ગયેલા સર્પની, તેના ચડી ગયેલા ઝેરની અને એ ઝેરથી મુક્ત કરનાર ગણિકાના પ્રયત્નોની વિસ્તારથી વાત કરી અને પછી પૂછ્યું,
બોલો રાજન, ગણિકાએ મારું જીવન બચાવ્યું છે કે નહીં?
વીરભાણના અતિ આગ્રહથી વજ્રસેને ગણિકાને માફ કરી. વીરભાણના દિલની ઉત્તમતા જોઈને નગરજનો તો સ્તબ્ધ થઈ ગયા, પણ કામસેના તો એક શબ્દ ન બોલી શકી. ભર રાજસભા વચ્ચે એ વીરભાણ પાસે ગઈ, હાથ જોડીને ઊભી રહી. એની આંખમાંથી દળદળ આંસુ વહી રહ્યા છે.
ભાઈ, માફી.
બહેન, આપી.
આ દ્રશ્યે અનેકની આંખો ભીની કરી અને રાજવી વજ્રસેને નગરીને શણગારી દેવાની સૌને આજ્ઞા કરી. રાજસભા બરખાસ્ત થઈ. વજ્રસેનની સાથે ચાલી રહેલા વીરભાણની નજર વિજયાસુંદરીને શોધી રહી છે, પણ વિજયાસુંદરી ક્યાંય દેખાતી નથી.
આવા આનંદના પ્રસંગે એ ક્યાં ગઈ હશે? શું મારાથી રિસાઈ ગઈ હશે? મારા પર નારાજ હશે? મારા પરના એના સ્નેહમાં ઓટ આવી હશે? ના ના, એ તો શક્ય જ ક્યાં છે? મારી પાછળ તો એ અગ્નિપ્રવેશ માટે તૈયાર થઈ ગઈ હતી. તો પછી
એ આગળ વિચારે ત્યાં તો રાજમહેલ આવી ગયો. ઝરૂખા તરફ એની નજર પડતા જ એ ચોંકી ગયો.
આ વિજયાસુંદરી આટલી બધી દુર્બળ અને નિસ્તેજ? મારા વિરહમાં એણે કાયાને કચડી નાખી.
વિજયાસુંદરી અને વીરભાણની નજર મળી. એ નજરમાંથી હાસ્ય ઉભરાયું. વજ્રસેનને છોડીને વીરભાણ પહોંચી ગયો વિજયાસુંદરીના આવાસે.
નાથ, મને ક્ષમા કરો. કંકણ લેવા મોકલીને મેં જ આપને મોતના મુખમાં હોમી દીધા હતા.
પ્રિયે, 6 મહિના જેટલા લાંબા ગાળા પછી આપણે જ્યારે મળીએ છીએ ત્યારે આવી મુર્દાલ વાતોને યાદ કરીને દુઃખી થવાનો કોઈ અર્થ નથી. એ બધી વાતો અવસરે કરશું. અત્યારે.
વિજયાસુંદરી સમજી ગઈ. રાજવી વજ્રસેને વીરભાણને રત્નાવતીનું રાજ્ય આપી દીધું અને પોતે જંગલમાં જઈને પરિવ્રાજક સંન્યાસ સ્વીકાર્યો. વીરભાણ રાજા તો થયો, પણ ઉદયભાણની યાદે એની પ્રસન્નતા હરી લીધી છે અને એક દિવસ એણે વિના વિલંબે ઉદયભાણને મળવા માટે ઉજ્જૈની જવાની રાજસભામાં જાહેરાત કરી.